હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજ ફરી વાર એક નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મિત્રો આપણે બ્લોગને સ્ટાર્ટ કર્યો, કેમ કે આખો દી મિત્રો આજ કામ બહુ હતું ને દવાને એવું છાંટવાનું હતું કામ.
હા, દવા છાંટવા જતા હતા.
આ દવા મિત્રો આજ છાંટવા આપણે ગયા હતા.
જય માતાજી, જય માતા.
શાક આજ શેનુંમાં બનાવો?
શાક બનાવું સોળાનું હવે.
આજ મિત્રો જો આપણે સોળાનું આપણે શાક બને છે.
સોળાનું ભાવ છે કે?
હા, એ તો આપણે ભાવે, જાગૃતિ બને ભાવે.
હા, હવે પાછું ફરતું ફરતું ઓલું હાલ લાગે કારે કારે.
હવે મિત્રો અત્યારે જવાનું છે મિત્રો આપણે વાડિયા જવાનું છે મિત્રો. મારા પપ્પા વાર્તા કહેવરાવે, એને હારી આવડે કામે.
હા, તાર બાપા વાર્તા હારી આવડે.
એક નંબર તો જોયું મિત્રો આપણે ના વાડિયા જઈને એને પાસે બોલાવ્યું. બાકી અત્યારે જાગૃત બન શું કરે છે?
બોટલ ભરું છું પાણીનું. હર હર મહાદેવ બધાને, બધા કેમ છો? બધા મજામાં જશો? ફરીથી નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે ભાઈને મારા પપ્પા જાય છે વાડીએ, તો મેં કીધું પાણીનો બોટલ ભરી દઉં.
મિત્રો અત્યારે જયું ને એ પહેલાં જો આપણે છે ને સ્ટેન્ડ અત્યારે લેવાનું છે ને માયક લેવાના છે, કેમ કે મેળો એ મિત્રો બહુ આઘો છે, ઊંચો, એટલે આપણે સ્ટેન્ડ ટ્રાયપોડ આપણે મારી દઈએ અને માયક લેતા જઈએ. પછી મિત્રો જયું વાડીએ. અને આજનો બ્લોગ જો મિત્રો આજ મારા પપ્પાને બનાવવાનો છે સ્પેશિયલ વાર્તાનો. તો એવો મિત્રો આપણે કોઈ દી બ્લોગ આપણે બનાવ્યો નથી, તો એ વાર્તા જોજો કેવી છે કેવી નહીં આપણે નથી ખબર, પણ સારી વાર્તા કઈ છે બહુ મસ્ત. તો કન્ટિન્યુ વ્લોગમાં તમે રહેજો. તો મિત્રો ફટાફટ છે ને આપણે વાર્તા મારા પપ્પા પાસે કહેવરાવી. બાકી અત્યારે જો અંધારું થઈ જાય ને તો એટલું બધું તમને એટલું બધું ખાસ દેખાય નહીં, બહુ આમાં એટલું બધું રિઝલ્ટ નહીં આવે. બાકી જો અત્યારે મારા પપ્પા વાળી અત્યારે ગાડી આપણે લેતા આવ્યા છીએ ને ખડ જો એક ફરી મિત્રો કેવું મસ્ત અત્યારે થઈ ગયું. જો આ છે ને બધું વટાઈ ગયું છે, એટલે આને છે ને પાણી પાઈ દેલું કોળાઈ જાય, મોટું થઈ જાય. બાકી આવડું ખડ જો મસ્ત આવું છે મિત્રો. આમાં એટલામાં કે આપણે ટ્રાયપોડ આમાં મારી દઈએ એટલે આમ જોરદાર સારું સીન આવે. જો આમ ટર આ રીતનું છે મિત્રો. ફટાફટ મિત્રો આપણે વ્લોગને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો અત્યારે આપણે વાડી આવી ગયા છીએ ને, જો આપણે સેટઅપ અત્યારે કમ્પ્લીટ કરી નાખ્યું છે બરોબર. આપણે ટ્રાયપોડ આપણે મેકી દીધું છે અને મારા પપ્પા જો મિત્રો એના લોકેશન એટલે કે આપણે હવેલી ઉપર બેસી ગયા. પણ મિત્રો એક વાંધો આવી ગયો છે, એટલે છે ને એટલું બધું ફોકસ નથી આવતું, અંધારા જેવું છે ને એટલે આમ હાવ ઝાંખું આવે કા પપ્પા?
એટલે લેપ કઈ લઈ આવી તો થોડોક પ્રકાશ પડે ને કે અમે દેખાય અમે.
હા, તો છે ને થોડુંક રિઝલ્ટ મિત્રો છે ને તો સારું આવે, એટલે કે આમાં કંઈ જામશે નહીં એટલું બધું.
જય માતાજી, જય મા મોગલ, રામ રામ મારા યુટ્યુબ ફેમિલીને બધાને. આજ આપણે વાડીની મોજ કરીએ ને જાગીએ ને આજ મારા બધા ભાઈઓ, મારા બહેનો, મારા વડીલો, મારા માતા બધાને મારે આજ એક ધાર્મિક વાત કરવી છે ને વાર્તાની વાતો કરવી. ને જવો અમારો મેળો મઢુલી અમારી અને અમે હવેલી કહી રોજ પૂર્ણની ધ્યાન રાખતા રહી ને દેશી હવાણ કરીએ ને વાર્તા તરફ જઈએ છીએ. તો વાર્તાની શરૂઆત કરીએ તો એક તો મુસાફર હાલીને જતો હતો યાત્રાએ, ખૂબ લાંબી મુસાફરી કરી ને યાત્રા તરફ હાલીને પગપાળા જતો હતો. તે એમ કરતાં કરતાં હાલીને જતા હતા ને બપોરનું ટાણું શું, એક મોટો જબર વડલો ભેળ્યો, એક પાણીનું સરોવર ભર્યું. તેને શું કે અહીંયા થોડોક વિરામ કરું, આરામ કરું ને ઠાકોડો થોડોક ઉતારું. નદીમાં તળાવ હતું, એમાં નાહ્યો, સ્નાન કર્યું. પછી એને એમ શું કે 2 કલાક અહીંયા જબરદસ્ત વડલાનું ઝાડ છે તો અહીંયા વિહામો કરું. એમ કરતાં કરતાં નાહી ધોઈ પથ્થર હેઠ ઓસેકો કરી પાંદડાનું ને વડલાની સાયા એમને હોઈ ગયો. એમ કરતાં કરતાં એને એમ શું કે ઘડીક 2 કલાક આરામ કરવું તો એને સુવાઈ ગયું, ઊંઘ આવી ગઈ. ને વડલાના ઝાડ માથે પંખીડો ઘણા રહેતા હતા. જબરદસ્ત વડલો હતો, એની અંદર હંસ હતા, કાગડા હતા, એવા બધા પક્ષીઓ રહેતા હતા. ને હંસને નજર ગઈ આ મુસાફર હમું, તો એને એમ શું હંસને કે આ કેવો ઘોર નિંદ્રમાં સૂતો છે ને સૂર્યદેવ થોડાક નીમા છે, તડકો આવવાની ચારી છે. હંસની નજર ગઈ કે આ ભાઈ મુસાફર છે એ જાગી જાય તો હું થોડીક મદદ કરું. હંસે કેવી મદદ કરી એની મારે તમને વાત કરવી. હંસ એની પાંખો ફફડાવી, એમ પાંખો ફફડાવી ને સાયડો કર્યો. સૂર્યદેવ એમાં તડકો આવ્યો એટલે હંસે આમ સાયો કર્યો અને પાંખો દ્વારા સાયો કર્યો. આ નજર કાગડાની હંસ ઉપર વહી ગઈ કે હંસને આગળ માર ખવડાવું, હંસને દયા આવે ને એને માર ખવડાવે છે. કાગડાએ કેવો પ્લાન કર્યો એની મારે તમને વાત કરવી છે. મુસાફર સૂઈ ગયો હતો ખૂબ ઘોર નિંદ્રમાં હતો ને મુસાફરનું મોઢું ઊંઘ આવી ગઈ એટલે એને કાંઈ સાઈઝ નથી ને એનું મોઢું ફાટી રહ્યું. એવામાં કાગડાને ઈર્ષા છે, કાગડાને ઈર્ષા છે એટલે કાગડાએ એ મુસાફર જે સૂતો હતો એનું મોઢું ફાટેલું હતું, એમાં કાગડો સરકી ગયો, સરકી ને સીધો રવાના થઈ ગયો. મુસાફર ઝપકીને જાગ્યો, ઝપકીને જાગ્યો તો મોઢામાં સરક હતી. મુસાફરને એમ શું કે આ હંસ છે એ સૂતા સૂતા હું સૂતો ને મારી ઉપર સરકી ગયો છે. મુસાફરે સીધું તીર કામઠાવું લીધું ને બાણ ચલાવ્યું, બાણ ચલાવ્યું ને હંસને વીંધી નાખ્યું.
જુઓ આમાં તમે મારા ભાઈઓ, જે માણસ ધર્મ કરે, સેવા કરે, કોકને મદદ કરે, એને આવી પરિસ્થિતિ આવે. એનું કારણ આ કળયુગનું જોર. ભગવાને ખૂબ કીધું છે ભગવદ્ ગીતામાં કે જે ધર્મ કરશે એને તો કષ્ટી અવશ્ય આવશે. વાત છે પક્ષી પંખીની, પણ આવા મનુષ્ય આપણે ખૂબ સેવાનું કામ કરીએ કે ધર્મનું કામ કરીએ તો આ વિઘ્ન ડાલવાવાળા ખૂબ હોય છે. તો આજે મારી વાર્તાને અહીંયા વિરામ આપું છું. વાર્તા કહી તો બહુ જોરદાર લાંબી થાય ને જો તમને પસંદ આવશે, ગમશે તો આગળ આપણે બીજો બ્લોગ બનાવીશું, કેમ કે આ બ્લોકની ચેનલ છે. ને જો તમને મદદરૂપ હું થવા બેઠો છું, તમને મારા વાલાભાઈ ગમશે તો અવશ્ય ચોક્કસ પાછો બીજો પાઠ, બીજો ભાગ આનો અવશ્ય લેવો આપણે. તો અત્યારે મારી વાર્તાને વિરામ આપું છું. તો આ વાર્તાનું હેતુ શું છે એ તો મિત્રો તમે સમજી જ ગયા છે. વાત છે હંસની, પણ ઉતરવાની છે માણસને. માણસને ખૂબ બિચારા અમુક અમુક માણસો છે એ ખૂબ ધર્મનું કામ કરે, સેવાનું કામ કરે, એની પાછળ કપટી માણસો એવા પડ્યા છે ને એ ખૂબ એને હેરાન કરે છે. પણ એને કોઈ બીવાની જરૂર નથી. જે સારા કામ કરશે એને તો ભગવાન અવશ્ય મદદ કરવાના જ છે. કેમ કે કપટી માણસ છે એને જાત માથે તો રહેવાના જ છે ને સારા માણસો છે એનો ધર્મ ચૂકવાનો નથી. આ વાતનું મારે કહેવાનું એટલું જ હેતુ છે. આમાં સમજે એને વંદન, ને ન સમજાય એને જય સીતારામ બધાને.
મિત્રો, અત્યારે મારા પપ્પાએ અત્યારે બહુ મસ્ત અત્યારે મેં તો વાર્તા અત્યારે કીધી છે ને મેં મિત્રો મારા પપ્પાના માટે એક ફેરી સાંભળી છે. અને મિત્રો, અત્યારે વાર્તા છે ને અધૂરી છે અને આખી મિત્રો જો એ મારા પપ્પા વાર્તા કહે તો બહુ મિત્રો મોટો બ્લોગ થઈ જાય. એટલે મિત્રો, આજની જોઈ તમને વાર્તા ગમી હોય ને તો કોમેન્ટ કરી દેજો, એટલે આપણે છે ને મારા પપ્પાને કહું તો બીજો આપણા પાર્ટ અત્યારે બનાવશે. બાકી અત્યારે મિત્રો જો આપણે ટ્રાયપોડ આપણે મિત્રો લાવ્યા છે ને અહીં અત્યારે રાખેલું છે, જો હજી કાંઈ એટલે કાંઈ મિત્રો કામમાં ન આવ્યું, કેમ કે અત્યારે હવે અંધારું આવે એટલું બધું કાંઈ રિઝલ્ટ આવે ને દેખાય નહીં, એટલે કાંઈ ગલે પે મિત્રો આજ કાંઈ શો નહીં. એટલે અહીંયા આપણે મિત્રો છે ને પડખે ને પડખે મેળા પર આપણે શૂટ કરી લીધું. અને મારા પપ્પા જો અત્યારે અહીંયા પોગી જશે ગાડી, હવે નીકળ્યું ફટાફટ. અને મિત્રો, જો આજનો મિત્રો બ્લોગ કહો તો બ્લોગ ને વાર્તા કહો તો વાર્તા, આજનું તમને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજો પાર્ટ નાખ્યું કે નહીં જરા કોમેન્ટ કરી દેજો. બાકી મળ્યું કાલ તમને એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.